કરોડો રૂપિયાના ખર્ચે બનેલા Dabhoi તાલુકાના શીરોલા હાઈવે ઉપર ભયંકર બેદરકારી સામે આવી. શોલ્ડર અને માર્કિંગના અભાવે વાહન ચાલકોની જિંદગી હાલ જોખમમાં મુકાવી છે. ફોરલેન માર્ગ હાલમાં વાહન ચાલકો માટે જાણે જોખમી સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. રોડનું નિર્માણ કાર્ય પૂર્ણ થયા છતાં પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની બેદરકારીના કારણે સલામતીના પાયા કામોમાં બાકી રાખવામાં આવ્યા, જેના કારણે જનતાને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. રોડની કિનારીઓ અને સફેદ પટ્ટાનો અભાવ જોવા મળી રહ્યો. નવા બનેલા આ માર્ગ ઉપર સલામતી માટે બે મુખ્ય ઘટકોનો અભાવ જોવા મળી રહ્યો, જ્યાં શોલ્ડર અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડની બંને બાજુએ નિયમ મુજબ શોલ્ડર બનાવવામાં આવ્યું નથી. તેના બદલે જૂના રોડની તોડેલી કપચી અને બાકી રહેલો કચરો રોડની બાજુ એમ નાખી દેવામાં આવ્યો. પરિણામે વાહન ચાલકોને ઇમરજન્સીમાં વાહન કિનારી ઉપર લેવું હોય તો ગંભીર અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો. જ્યાં વ્હાઇટ પટ્ટાનો અભાવ જોવા મળી રહ્યો છે. કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવેલા ફોરલેન માર્ગ ઉપર ક્યાંય પણ સફેદ પટ્ટા મારવામાં આવ્યા નથી. આના કારણે રાત્રિના સમયે વાહન ચલાવવું અત્યંત જોખમી બની ગયું, કારણ કે વાહન ચાલકોને રોડની મર્યાદા કે લેનનો અંદાજો જ આવતો નથી. Dabhoi ચાણોદ રાજપીપળાનો મુખ્ય માર્ગ પણ હાલ જોખમી હાલતમાં જોવા મળી રહ્યો, જ્યાં રસ્તો માત્ર Dabhoi અને શિરોલીને જ નહીં પરંતુ ચાણોદ, કરનાળી, પોઈચા, રાજપીપળા અને સિનોર જેવા મહત્વપૂર્ણ સ્થળોને જોડતો મુખ્ય માર્ગ છે. ભારે વાહન વ્યવહાર અને પ્રવાસીઓની અવરજવર ધરાવતા આ માર્ગ ઉપર સલામતીના પગલાં ન લેવાતા સ્થાનિકો અને પ્રવાસીઓ સતત તકલીફમાં મુકાયા. શોલ્ડર અને માર્કિંગના અભાવે અકસ્માતની શક્યતાઓ અનેક ગણી વધી ગઈ. સ્થાનિક જનતા આવી ચર્ચા કરી રહ્યા છે કે કરોડો રૂપિયાના સરકારી પ્રોજેક્ટમાં આટલી મોટી બેદરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારી વિના શક્ય નથી. ગુણવત્તાના નિયમોને ખુલ્લેઆમ અવગણના કરીને જનતાના પૈસાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. પ્રશાસન તાત્કાલિક આ ગંભીર બેદરકારીની નોંધ લે, યુદ્ધના ધોરણે રોડની બંને બાજુ શોલ્ડર બનાવવામાં આવે, સલામતી માટે લેન ડિવિઝન માટે સફેદ પટ્ટા પણ લગાવવામાં આવે, તેમજ વાહન ચાલકોને રાહત થઈ શકે.